ભાઈ, ગિફ્ટ સિટીમાં પેલી છૂટ મળી ગઈ ને પછી તો લોકો પ્રોપર્ટી ખરીદવા માટે તલ પાપડ થવા લાગ્યા, પરંતુ ઘણા લોકોને ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી કેવી રીતે ખરીદી શકાય એ નથી ખબર. અરે, ઘણા લોકોએ તો ગિફ્ટ સિટી જોઈ પણ નથી, છતાં પણ એમણે પ્રોપર્ટી ત્યાં આગળ ખરીદી છે. તો જો તમારે પણ ગિફ્ટ સિટી કે તેની આજુબાજુમાં પ્રોપર્ટી ખરીદવી હોય તો ચાલો મારી સાથે ગિફ્ટ પ્રોપર્ટી સોલ્યુશનની અંદર, જ્યાં આગળ ગિફ્ટ સિટીની આજુબાજુ તમે પ્રોપર્ટી ખરીદવાનું સાચું માર્ગદર્શન મેળવી શકશો. તો ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી ખરીદવા માટે શું કરવું જોઈએ?
સૌ પ્રથમ તો હું તમને ગિફ્ટ સિટી વિશે વાત કરું તો ગિફ્ટ સિટી એક એવું જ જગ્યા છે જે અમદાવાદ અને ગાંધીનગરના વચ્ચે બની રહેલું એક હાઈટેક સિટી છે, જ્યાં તમને અમદાવાદ અને ગાંધીનગરથી સૌથી સારામાં સારી કનેક્ટિવિટી મળશે. અને બીજી વસ્તુ કે ગિફ્ટ સિટી એક ભારતભરમાં એક નવો જ એક આખો ઇતિહાસ રચી રહ્યું છે, જે આવનારા ટાઈમની અંદર ભારતની અંદર દુબઈ, સિંગાપુર બનવા જઈ રહ્યું છે, જેનાથી ગુજરાતમાં રહેતા લોકો માટે તો એક સારામાં સારી એક તક છે કે જો ગિફ્ટ સિટી એક આવનારું ભવિષ્ય છે.
તો મારે જો ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી ખરીદવી હોય તો હું શું કરી શકું?
આપણી પાસે ગિફ્ટ સિટીની અંદર બધું જ પ્રકારના ઓપ્શન અવેલેબલ છે. દરેકના બજેટ પ્રમાણે ગોઠવણી થાય એ પ્રમાણે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને પ્રોજેક્ટ છે. જો તમે આવનારા ટાઈમની અંદર ગિફ્ટ સિટીની અંદર રોકાણ કરવા ઈચ્છતા હોય, જો તમે ઈચ્છતા હોય કે તમારી આજુબાજુ ટોપ 100 કંપનીઝ આવે અને એમની સાથે તમે રોકાણ કરેલું હોય, તો એના માટે ફક્ત એક જ ઓપ્શન છે, ગિફ્ટ સિટી. તો તમે આજે જ અમારો સંપર્ક કરજો. અમારા નીચે જે નંબર આપેલા છે એના પર કોન્ટેક્ટ કરજો. અમે તમને ગિફ્ટ સિટીની આખી માહિતી આપીશું અને એમ તમારા પૈસા કઈ રીતે વધારો થાય એના માટે અમે તમને પૂરતું માર્ગદર્શન પણ આપીશું.